ગુજરાતમાં બનેલી આ આખી ઘટના નોટો વિતરણની સરળ ઘટના નહોતી. ગુજરાતના મહેસાણામાં બનેલી ઘટનાએ જૂના દિવસોની યાદો તાજી કરી દીધી છે. નોટબંધી પછી અર્બન કોઓપરેટિવ બેંકની બહાર ફરી એકવાર લોકોની લાંબી કતારો જોવા મળી છે. એવું લાગતું હતું કે કોઈ મોટી જાહેરાત કરવામાં આવી હોય, પરંતુ તેનું કારણ ફક્ત એટલું જ હતું કે 10 રૂપિયાની નવી નોટોના બંડલ મેળવવા માટે કલાકો સુધી લોકો ઊભા રહ્યા હતા. આરબીઆઈના નિર્દેશ પર લગાવવામાં આવેલા આ ખાસ શિબિરમાં ભીડ એટલી મોટી હતી કે દિવસભર બેંકની બહાર ભીડ રહેતી હતી અને લોકો રૂપિયાના બંડલ મેળવવા માટે નોટો બદલાવવા માટે લાઇનમાં ઊભા હતા. બેંકના જણાવ્યા મુજબ, આરબીઆઈના નિર્દેશ પર લગાવવામાં આવેલા શિબિરમાં નોટો અને સિક્કાઓનું વિતરણ કરવામાં આવતું હોવાથી ભીડ વધી ગઈ. બેંકે 10 રૂપિયાની નવી નોટોના 140 બંડલનું વિતરણ કર્યું, જે કુલ 1.4 મિલિયન રૂપિયા હતા. આ ઉપરાંત 20 રૂપિયાની નોટોના 70 બંડલ અને 2 અને 5 રૂપિયાના સિક્કા સહિત લગભગ 3 લાખ રૂપિયાના સિક્કાઓ પણ લોકોને આપવામાં આવ્યા હતા.
તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.